માધવપુર ઘેડ પંથકમાં તારાજીના દ્રશ્યો સામે આવ્યા છે. ભારે વરસાદને કારણે સર્વત્ર પાણી પાણી થઈ ગયું છે. અનેક જગ્યાઓ પર પાણી ભરાઈ ગયા છે. સમગ્ર ઘેડ પંથક પાણીમાં ગરકાવ થઈ ગયો છે. કડછ, પાતા, બગસરા ગામ પાણીમાં ગરકાવ થયું છે. આ સાથે જ અમીપર, રાતિયા, મોચા ગામ પણ પાણીમાં ગરકાવ થયું છે. ઘેડ વિસ્તારના માધવપુરના આસપાસના અનેક વિસ્તારો પાણીમાં ગરકાવ થતા લોકો હાલાકીનો સામનો કરી રહ્યા છે. તો ખેતરોમાં તળાવ જેવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે. સમગ્ર ઘેડ પંથક પાણીમાં ગરકાવ અત્યારે થઈ ગયું છે. ભારે વરસાદ બાદ પાણીના ઓસરતા જે દ્રશ્યો સામે આવી રહ્યા છે, આ ઘેડ પંથકના દ્રશ્યો છે. અત્યારે મેઘરાજા મહેરબાન થયા છે. સૌથી વધારે વરસાદ ઉત્તર ગુજરાત અને સૌરાષ્ટ્રના કેટલાક જિલ્લાઓમાં પડી રહ્યો છે. ધોધમાર વરસાદને કારણે ઠેર ઠેર પાણી ભરાઈ ગયા છે. ત્યારે પાણી ભરાઈ જવાને કારણે ખેડૂતો જે આશા રાખીને બેઠા હતા કે વાવણી લાયક વરસાદ થાય, પરંતુ ક્યાંક વધારે વરસાદને કારણે ખેડૂતોનો જે પાક હતો ત્યાં બગડવાની પણ શરૂઆત થઈ ગઈ છે. તળાવો ભરાઈ ગયા છે, નદી નાળા છલકાઈ ગયા છે. તો બીજી બાજુ જે ખેતરોના દ્રશ્યો સામે આવી રહ્યા છે, ગામડાના જે દ્રશ્યો સામે આવી રહ્યા છે, એક ગામથી બીજે ગામ જવાના રસ્તાઓ બંધ થઈ ગયા છે, સંપર્ક વિહોણા ગામડાઓ થઈ ગયા છે. તો જે અવરજવરના રસ્તાઓ હતા તે બંધ થતા લોકોને હાલાકી પડી રહી છે. શાળાએ વિદ્યાર્થીઓ નથી જઈ શકતા, કામ ધંધે પણ લોકો ન જઈ શકે તેવી પરિસ્થિતિ વરસાદના કારણે સર્જાઈ છે. કારણ કે આખે આખા ગામડાઓ છે વરસાદી પાણીમાં તરબોળ થઈ ગયા છે. નદી નાળા છલકાતા જે દ્રશ્યો સામે આવી રહ્યા છે, નદીઓ અત્યારે ગાંડીતુર બની છે. ભારે વરસાદને કારણે પાણી આવતા નદીના પાણી છે જે આસપાસના ગામડાઓ છે, નીચાણવાળા ગામડાઓ છે ત્યાં ઘૂસી ગયા છે. જોકે નીચાણવાળા ગામડાઓને પણ અલર્ટ કરવામાં આવ્યા છે કે જરૂર પડશે તો ત્યાંથી લોકોનું સ્થળાંતર પણ કરવામાં આવશે. ટીમ પણ તૈનાત કરાઈ છે. તો બીજી બાજુ જે દ્રશ્યો સામે આવી રહ્યા છે પોરબંદર ઘેડ પંથકના કે આસપાસના વિસ્તારો પાણી જ પાણી થઈ ગયા છે. વરસાદ વરસ્યો ત્યારબાદ વરસાદે વિરામ પણ લઈ લીધો, પરંતુ પાણી જવાની જગ્યા ન હોવાથી અત્યારે આ પરિસ્થિતિ સર્જાઈ છે.